જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પૌ માસ વદ પક્ષની ચતુર્થી, સંકટ ચતુર્થી પછી તિલફૂટ ચતુર્થી વ્રત કથા મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા ચંદ્ર દર્શનનો સમય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીના નંદન, ધન રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ચતુર્થી અર્થાત મહિનાની જ્યારે પણ શુદ્ધ પક્ષની કે વદ પક્ષની ચતુર્થી આવે આરંભ થાય છે તે ચોથ દિવસ હોય છે અને આ તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે. પ્રભુને ઘણી પ્રિય એવી આ ચતુર્થી તિથિ, કારણ કે આ ચતુર્થીના દિવસે જ પ્રભુજીના વિવાહ થયા હતા, સંતાનની પ્રાપ્તિ થઈ અને મંગલ મૂર્તિ તરીકે પૂજાયા. ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર મહિનામાં બે વખત ચતુર્થી તિથિ આવે છે. એક તો શુદ્ધ પક્ષની અને બીજી છે વદ પક્ષની. બંને તિથિના ભગવાન શ્રી ગણેશનું પૂજન થાય છે. શુદ્ધ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવાય છે. જે ભક્તો વિનાયક ચતુર્થીનું વ્રત ના કરી શક્યા હોય તેઓ સંકટ ચતુર્થીનું વ્રત અવશ્ય કરે. જીવનમાં આવતી તમામ બાધા, નિવેદો, સંકટો દૂર થાય છે. નારદ પુરાણ અનુસાર સંકટ ચતુર્થીના દિવસે વ્રત રાખવાથી, ઉપવાસ કરવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે સાંજના સમયે ભગવાન શ્રી ગણેશની પૂજા કરીને કથા સાંભળવાનો મહિમા છે. સાંજે એટલા માટે કે સંકટ ચતુર્થીમાં સાંજે જ પૂજા થાય છે. ભગવાન શ્રી ગણેશ સંકટ ચતુર્થી ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવો તહેવાર. ચતુર્થીમાં સાંજે જ્યારે ચંદ્ર ઉદય થાય છે ત્યારે ચંદ્રદેવનું દર્શન કરાય છે. સંકટ ચતુર્થીના દિવસે ઘરે પૂજા કરવાથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. એટલું જ નહીં, જીવનના તમામ સંકટ દૂર થાય છે અને શાંતિ બની રહે છે. ચંદ્રમાને જોવા આજની રાત્રે શુભ મનાય છે. સૂર્યોદયથી શરૂ થઈને આ વ્રત ચંદ્ર દર્શન થાય છે એટલા માટે પૂર્ણ થાય છે. એક જ દિવસનું આ વ્રત હોય છે. આ સંકટ ચતુર્થીનું વ્રત ચંદ્રોદયના આધાર પર રાખવાનું હોય છે, અર્થાત ચોથનો ચંદ્ર હોવો જોઈએ ત્યારે જ આ ચતુર્થીનું વ્રત રખાય છે.
આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશજીની કૃપાની સાથે જીવનમાં યશ, ધન, વૈભવ અને સ્વાસ્થ્ય લાભ પણ પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે આ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ. તિથિ ક્યારે આરંભ થાય છે? ચંદ્ર દર્શનનો સમય શું છે? તારીખ 6 જાન્યુઆરી 2026ના દિવસે મંગળવારે આવે છે. મંગળવારે ચોથ વ્રત રહેશે. ભગવાન શ્રી ગણેશજીની પૂજા ઉપાસના થાય છે. ચતુર્થી પ્રભુને અત્યંત પ્રિય છે. આજે ચંદ્ર દર્શનનો પણ મહિમા છે. ચંદ્ર દર્શન રાતે 8:45 આસપાસ થશે. ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીને ચંદ્ર દર્શન કરીને કહેવાય છે કે આજે વ્રત કરાય છે, ઉપવાસ કરાય છે, દાન પુણ્ય કરાય છે તો જીવનના સંકટ બાધા દૂર થાય છે, ભગવાન ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ સંકટ ચતુર્થીને તિલકુટા ચોથ કે તિલકો ચોથ કહેવાય છે. તેનું કારણ છે કે ભગવાન શ્રી ગણેશને આજે તલના લાડુ અથવા ચીક્કી કે તલની હોવા કાળા તલ, સફેદ તલ આદિ સમર્પિત સંકટ ચતુર્થીની વિશેષ પૂજા થાય છે અને તેનું મહાત્મય પણ ઘણું છે. આજે ભક્તો વ્રત ઉપવાસ કરે છે અને તેની મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન ગણેશજીની દ્રષ્ટિ આપણા ઉપર પડે તો સૌભાગ્યવતીની પ્રાપ્તિ થાય છે. એવી આ ગણેશ ચતુર્થીનું વ્રત છે. ભક્તો આજે વ્રત કરે. ભગવાન શ્રી ગણેશજીની તેલના લાડુ આજે ધરાવાય છે. તલના લાડુ અથવા ચીક્કી જે તલની હોય તે કાળા તલ, સફેદ તલ આદિ ભોગ ધરાવાય છે. ભગવાન શ્રી ગણેશની પૂજા તલનો ઉપયોગ કરવો જોઈએ અને તલની કોઈપણ વસ્તુ સામગ્રી દાન પણ આપી શકાય છે. આ સંકટ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની સામે તલ અને ગોળના 21 લાડુ ભગવાનને ભોગમાં ધરાવી કહેવાય છે કે જીવનના દરેક દોષ શાંત થાય છે અને કુંડળીમાં બુધ ગ્રહ સંબંધિત જો દોષ હોય, પીડા થતી હોય અથવા તો બુધ ગ્રહ નબળો હોય તો ભગવાન શ્રી ગણેશની કૃપા એ ગ્રહ શાંત પામે છે અથવા અર્થાત શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશને ભક્તો દરેક સંકટોથી રક્ષા કરે છે. આ ઉપરાંત આ સંકટ ચતુર્થીના દિવસે ચંદ્રમાને દૂધ, જલ, અક્ષત મેળવીને અર્ઘ્ય આપવી જોઈએ. સફેદ પુષ્પ પણ ધરી શકાય છે. જે જે રીતે આપણી ભાવના હોય એ જ ભગવાન શ્રી ચંદ્ર દેવતાને દર્શન અવશ્ય કરવા જોઈએ, અર્ઘ્ય આપવું જોઈએ. આમ કરવાથી પણ કહેવાય છે કે ચંદ્રમાના સંબંધિત દોષ શાંત થાય છે, માનસિક તણાવ મુક્તિ મળે છે, આ આત્મવિશ્વાસમાં વધારો થાય છે અને આરોગ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ચંદ્ર દેવતાને જ્યારે પોતાના રોગનું અભિમાન થઈ ગયું હતું ત્યારે તેમણે ગણેશના સ્વરૂપને જોઈને મશ્કરી કરી હતી. ભગવાન શ્રી ગણેશને આમ તો વિવેકાનંદ દેવતા છે, ચંદ્રદેવની ભૂલને ક્ષમા કરી હતી, પરંતુ છતાં પણ ચંદ્રદેવ રોકાયા નહીં અને પ્રભુનું અપમાન કરતા રહ્યા. ત્યારે ક્રોધે ભરાઈને ગણેશજીએ ચંદ્રદેવને શ્રાપ આપ્યો હતો, જેથી ચંદ્રદેવનું રૂપ જતું રહ્યું હતું. તે હતી શુદ્ધ પક્ષની ચતુર્થી. માટે શુદ્ધ પક્ષની ચતુર્થી હોય છે તેમાં ચંદ્ર દર્શન કરાતું નથી. ચંદ્રદેવને ભગવાન શ્રી ગણેશની આરાધના કરી પરમપિતા બ્રહ્માના કહેવાથી પ્રભુને પ્રસન્ન કર્યા. પ્રભુને જેમ કે પ્રસન્ન કર્યા તે હતી વધ પક્ષની ચતુર્થી, જ્યારે ભગવાન શ્રી ગણેશને તેમના દર્શન આપ્યા અને તેમના દુઃખનું નિવારણ કર્યું. માટે વધ પક્ષની ચતુર્થી આવે છે ત્યારે તેમાં ચંદ્ર દર્શન કરવાનું ખાસ મહત્વ છે. ચંદ્રદેવના દર્શન કરવાથી ભગવાન શ્રી ગણેશના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સંકટ ચતુર્થીના દિવસે આપણે જાણી લઈએ કે પૂજન વિધિ કેવી રીતે કરવી. ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવા માટે સ્નાન આદિ પરવારી સ્વસ્થ વસ્ત્ર ધારણ કરીને જે આપણા ઘર મંદિરમાં ગણેશનું સ્થાપન હોય તે હોય છતાં પણ અલગ બાજોઠ ઢાળીને પણ પ્રભુની પૂજા અર્ચના કરી શકાય છે. ઘરના મંદિરમાં રહેલા ગણેશજીનું પૂજન થાય છે અથવા માટીના ગણેશજી બનાવીને તેમનું પણ પૂજન કરી શકાય છે. એક બાજોઠ ઢાળીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને એક ચોખાની અથવા ઘઉંની ઢગલી કરીને તેની ઉપર શ્રી ગણેશજીની મૂર્તિ અથવા ચિત્ર છે સ્થાપિત કરવું જોઈએ. માતા મહાલક્ષ્મીને સહિત પણ ગણેશજીની પૂજા કરી શકાય છે. આખો દિવસ નિર્જળા વ્રત રાખવાનું હોય છે, એટલે કે જ્યાં સુધી આપણે ચંદ્ર દર્શન ન થાય આખા દિવસમાં ફલ ફલાદી પણ લઈ શકાય છે. ચા, દૂધ, કોફી લઈ શકાય છે. તે સવારે સંકલ્પ કરવાનો હોય છે કે વ્રત કેવી રીતે કરવા માંગો છો, ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવા જોઈએ. ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય તો તેને પંચમૃતથી સ્નાન કરાવીને શુદ્ધ જળની સ્નાન કરાવવું જોઈએ. ભગવાન શ્રી ગણેશની સામે દૂધ, દીપ, નિવેદ, તલના લાડુ સમર્પિત કરવાના હોય છે. જે કોઈ કાંઈ આપણે ભોગ સમર્પિત સામે કરીએ છીએ તે ચાહે તલના લાડુ હોય કે મોતીચૂરના લાડુ હોય કે કોઈ પણ ગોળ આદિ ભોગ હોય તેમાં એક દુર્વા ઘાસ કે એક દુર્વા અવશ્ય રાખવા જોઈએ, જેથી પ્રભુને ભોગ, આરોગ્ય અને સિઝનના ફલ ફલાદી પણ ભગવાનની સામે નિવેદમાં ધરી શકાય છે. ધૂપ દીપ કરીને ભગવાનની આરતી ઉતારવાની હોય છે, મંત્ર જાપ કરવાના હોય છે. સંકટનાશક ગણેશ સ્ત્રોત અથવા અવર્ષાશીત આદિનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. આમ કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થઈ છે. આ ઉપરાંત આજે પોહ માસના વદ પક્ષની ચતુર્થી, તેમાં શેરડી અથવા શેરડીનો રસ, ચકરિયાનો ગોળ, તલ લાડુ અને ઘી પણ સમર્પિત કરી શકાય છે. આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સામે કોઈ પણ રીતે તલનો ભોગ અવશ્ય સમર્પિત કરવો જોઈએ. એટલા માટે તો આ ચતુર્થીનું તિલકુટ ચતુર્થી કહેવાય છે, કારણ કે પોહ માસ ભગવાન સૂર્યનારાયણનો માસ કહેવાય છે, જેમાં તલનું ઘણું મહત્વ છે. તલનું દાન કરવાથી અનેક ઘણા લાભ પ્રાપ્ત થાય છે અને પાપો પણ નષ્ટ થાય છે. તલ અને ભગવાન નારાયણનું એક અંશ કહેવાય છે, એટલા માટે આ પોહ માસની તલનું દાન કરવાથી પાપ નાશ થાય છે. તે તલને આરોગવાથી ચાહે કોઈ પણ રૂપમાં આરોગ્યએ તો સ્વાસ્થ્ય પણ સારું રહે છે. માટે તલનું કોઈ પણ રીતે ઉપયોગ પૂજા દરમિયાન કરવું જોઈએ. આમ કરવાથી પણ ભગવાન શ્રી ગણેશની પ્રશંસા થાય છે. આ સંકટ ચતુર્થીના દિવસે ઘરના પૂજા મંદિરમાં ત્રાંબાનો લોટો લઈને તેમાં ગંગાજળ ભરીને તેમાં એક સોપારી, પૈસો અને દુર્વાઘાસ નાખીએ તો લોટાને સમર્પિત કરવાથી તેની ઉપર શ્રીફળ પણ સ્થાપિત કરી શકાય છે, લાલ વસ્ત્ર લપેટીને. આમ કરવાથી ઘરના અને જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. આ ચતુર્થીના દિવસે લાલ વસ્ત્રમાં શ્રીયંત્ર અને સોપારીનું પૂજન કરીને ત્યારબાદ પૂજન થઈ ગયા પછી તેને તિજોરીમાં રાખવામાં આવે તો ધનના લાભ પ્રાપ્ત થાય છે, બરકત રહે છે. જો કાર્યમાં સફળતા ન મળતી હોય તો આ દિવસે ભગવાન શ્રી ગણેશની સામે બે સોપારી રાખીને, એલચી રાખીને તેનું પૂજન કરવું જોઈએ. આમ કરવાથી જીવનમાં સફળતાનો યોગ બને છે. આ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ ચાલીસાનો પાઠ કરવાથી, સાંભળવાથી મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, આમ ચતુર્થીનું ઘણું મહાત્મ્ય છે. હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશની પ્રિય એવી પોહ માસની વદ પક્ષની સંકટ ચતુર્થી વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. પુરાણ કાળમાં હરિચંદ્ર નામનો એક રાજા થઈ ગયા. આ રાજા સત્યવાદી હતા. તે સમયે સતયુગ ચાલતો હતો. આ રાજા દયાળુ, ધાર્મિક અને નીતિપરાયણ હતા. પ્રભુ જાતનો પત્રીમાં પાલન કરતા આ રાજા સત્યવાદી, વિદ્વાન, બ્રાહ્મણોના ભક્ત હતા. તેમના રાજમાં આધમુખ નામ સુદાન હતું. લોકો નિસંદેહ બનીને ઉઘાડા બારણે સૂતા, કોઈ બીમાર પડતું નહીં, કોઈ અકાળે મૃત્યુ થતું નહીં. અર્થાત તેમના રાજ્યમાં લોકો ધાર્મિક, સેવાભાવી, રોગમુક્ત અને દીર્ઘાયુ હતા. તેમના રાજ્યમાં એક ઋષિ શર્મા નામના બ્રાહ્મણ રહેતા હતા. તે મહાન તપસ્વી, વિદ્વાન હતા, સત્યપ્રિય મનુષ્ય હતા. એક પુત્રની પ્રાપ્તિ કર્યા પછી તેનું આયુષ્ય પૂરું થયું હોવાથી તેઓ મરણ પામ્યા. પુત્રનું પાલન પોષણ કરવાની જવાબદારી તેની પત્ની ઉપર આવી. બ્રાહ્મણી ગામમાંથી ભિક્ષા માંગીને લાવતી અને ઘર ચલાવે. એકવાર બ્રાહ્મણીએ ભગવાન શ્રી ગણેશને પ્રિય એવું આ સંકટ ચતુર્થીનું વ્રત આરંભ કર્યું. તે બ્રાહ્મણીને ગાયના ચારણના ગણપતિ બનાવીને દરરોજ તેની પૂજા કરતી. ભિક્ષા માંગીને લાવીને તેમના તલના 11 લાડુ બનાવીને ત્યાં જ તેનો પુત્ર ગણેશ ત્યાં ગણેશજીની મૂર્તિ ગળામાં લટકાવીને બહાર રમવા માટે ચાલ્યો ગયો. એટલા માટે એક કુંભાર ત્યાં આવ્યો. આ રમતા બાળકને પકડીને તેને નિંભાડામાં નાખી દીધો અને નીચે આગ ચાંપી દીધી. આ બાજુ બ્રાહ્મણીને તેના બાળકને શોધવા માટે નીકળી. જ્યારે તેને પોતાનું બાળક ક્યાંય ન મળ્યું ત્યારે તે ઘણી જ દુઃખી થઈ ગઈ. એ બ્રાહ્મણીને રોતી કકળતી ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરવા લાગી કે હે દયાળા અવતાર, હે સર્વપ્રથમ પૂજનીય, આ ગરીબની લાકડી સમાન મારા પુત્રની રક્ષા કરો. એ જ્યાં હોય ત્યાં સહી સલામત રાખજો. હે અનાથોના નાથ, દુખિયાના બેલી, વરદાન આપ દુખિયા માતાનું બાળની રક્ષા કરજો. તેના વિના હું જરૂર જરૂર રહીશ નહીં. આમ આ પ્રાર્થના કરતાં કરતાં અડધી રાત થઈ ગઈ. સવાર થતાં કુંભાર નિંભાણા પાસે આવ્યો. જ્યારે તેણે નિંભાણો ઉઘાડ્યો જોયું તો તેમાં જાંઘ સમાન પાણી એકઠું થયેલું હતું. જોયું અને પાણીમાં પહેલું બાળક રમી રહ્યું હતું. આવી આશ્ચર્યજનક અને અદ્ભુત ઘટના જોઈને તે કુંભારને આશ્ચર્ય થયું અને પોતાને ડર પણ પેસી ગયું. ડરને કારણે એ કાંપવા લાગ્યો, ધ્રૂજવા લાગ્યો, કાંપવા લાગ્યો અને તેને આ બાળકને રાજા હરિશ્ચંદ્રને જણાવ્યું અને પોતાના કુકર્મની સજા આપવાને રાજાને કહ્યું. કુંભાર રાજાને વિનંતી કરવા લાગ્યા, હે રાજન, હું મારા કુકર્મોને લઈને મૃત્યુદંડને લાયક છું. હું ઘણા સમયથી નિંભાડામાં વાસણો પકડી રહ્યો હતો, પકાવી રહ્યો છું. મારી પુત્રી ઉંમરલાયક થઈ હોવાથી તેના લગ્નની ચિંતા મને જપવા દેતી નથી. મારે ધનની ઘણી આવશ્યકતા છે. મારા નિંભાડામાં ઘણા સમયથી માટીના વાસણો પાકતા ન હતા, તે કાચા રહેતા હતા. આથી હું એક તાંત્રિક પાસે ગયો. તેણે મને જણાવ્યું હતું કે હું કોઈને પણ કહ્યા વિના એક નાનકડા બાળકનું બલિદાન આપી દઉં તો નિંભાડામાં વાસણનો રસ ભાણશે. આથી એ આ તાંત્રિકની સલાહથી માની બ્રાહ્મણ રમતા ઋષિકેશ શર્માના આ બાળકને જ હું ભરખી ગયો, પકડીને નિંભાળામાં નાખી દીધો હતો. પછી તેમાં આગ લગાવી દીધી હતી. મારા મનમાં એક જ હતું કે બાળકની માતા ભીખ માંગીને ગુજરાન ચલાવે છે, તે ભલા મારું શું બગાડી શકવાની હતી? પરંતુ જ્યારે મેં સવારે નિંભાળો ખોલ્યો તો બાળક પાણીમાં રમી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને હું ગભરાઈ ગયો અને આપની પાસે સત્ય હકીકત જણાવવા માટે દોડી આવ્યો છું. આમ કહીને રાજાની સામે ચૂપ થઈને ધ્રુજતો ધ્રુજતો ઊભો રહ્યો. હરિશ્ચંદ્ર કુંભારની વાત સાંભળીને વિસ્મય પામ્યા. રાજા બાળકને જોવા માટે પોતાના મંત્રી સહિત કુંભારના નિંભાળા પાસે આવ્યા ત્યારે બાળકને મસ્તીથી રમતો જોઈને આશ્ચર્ય પામ્યા. તેઓ પણ ડૂબી ગયા. રાજાએ એમાં મંત્રીને કહ્યું, આ નિંભાળામાં આટલું બધું પાણી ક્યાંથી આવ્યું? બાળકને ન તો આગ બાળી શક્યો, ન તો ભૂખ તરસ્યો, કોઈ તકલીફ છે નહીં. નિંભાળામાં મોજથી રમી રહ્યા છે, જાણે કે તે પોતાના ઘરમાં હોય. આ બાળકની માતાને શોધી લાવીને રાજા દરબારમાં હાજર કરો. રાજાને એ બાળકને રાજદરબારમાં પહોંચાડ્યા. થોડીવાર પછી મંત્રી પણ બાળકની માતાને લઈને આવ્યા. બાળકની માતા પોતાના બાળકને જોતાં જ પોતાનું વાછરડું જોઈને ગાય ભાંભરે તેમ દોડીને પોતાના લાલને ખોળામાં લઈ લીધો અને તેના પર વહાલ વરસાવવા લાગી. રાજાને સ્ત્રીને પૂછ્યું, હે બ્રાહ્મણી, શું તું જાદુ ટોના જાણે છે? તું જાદુ ટોણા જાણે છે કે કોઈ ધર્મનું કાર્ય કર્યું છે તેને જેના કારણે આ બાળકને અગ્નિ બાળી પણ ન શકી? બ્રાહ્મણી તરત જ બે હાથ જોડીને રાજા સમાન બોલી, હે મહારાજ, હું જાદુગરણી નથી, જાદુ ટોટા જાણતી નથી. મેં તો મારા સંકટનાશક ગણેશજીની ચતુર્થીનું વ્રત કર્યું છે. એ વ્રતના પ્રભાવે કારણ કે મારો પુત્ર બચી ગયો છે. બ્રાહ્મણીની વાત સાંભળીને રાજાએ આદેશ આપ્યો કે મારા રાજ્યમાં તમામ પ્રજા આ સંકટ ચતુર્થીનું ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરે. હું પણ આ વ્રત કરીશ. પછી બ્રાહ્મણીને પુષ્કળ ધન આપીને તેના ઘરે મોકલી આપી અને ભગવાન શ્રી ગણેશ જેવા તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેવા આપની કથા કહેનાર, કથા સાંભળનાર સર્વને ફળજો. આમ અમારા સંતાનની રક્ષા કરજો. બોલો સંકટ ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, આપણે સાંભળી સંકટ ચતુર્થી વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ. મને આશા છે કે આપને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન શ્રી ગણેશ શિવ અને પાર્વતી એટલે કે તેમના માતા પિતા પરિક્રમા કરી હતી, માટે પણ આ ચતુર્થીને સંકટ ચોથ પણ કહેવાય છે. ગણેશના પ્રિય એવો આ સંકટનાશક ગણેશ સ્ત્રોત પાઠ અવશ્ય કરવો જોઈએ, સાંભળવો જોઈએ.
પ્રણેશી સર્વદેવમ ગૌરીપુત્રમ વિનાયક ભગવતાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ એકદંતમ દ્વિતીયકમ તૃતીયમ કૃષ્ણમ પિંગલમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં સ્પષ્ટ વિકટમ એસમ સપ્તમ વિઘ્નરાજમ ચંદ્રમ ધૂમ્રવર્ણમ તથા અષ્ટમ નવમ ભાલચંદ્રમ દશમં તુ વિનાયક એકાદશમ ગણપતિ દવાસ્વનમ ગજાનનમ દ્વાદશૈતાની નામાનિ ત્રિત્યમ પાઠી નરમ વિઘ્નભયનમ તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યા લભતે વિદ્વાન ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાર્થી મોક્ષે લભતે ગતિ જપતે ગણપતિ સ્તોત્ર ષડભિર્માસૈઃ ફલમ લભતે સંવત્સરેણ સિદ્ધિ લભતે નત્ર સંત્ર અભીષ્ટં બ્રાહ્મણેભ્યો લિખિતવત્ શર્મથે તસ્ય વિદ્યા ભવેત્ સર્વથા ગણેશસ્ય પ્રસાદમ. બોલો ભગવાન શ્રી સંકટ ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.